પોલીસ મહાનિર્દેશક શ્રી, જેલ અને સુધારાત્મક વહીવટ, ગુજરાત રાજ્ય, અમદાવાદ શ્રી ડોક્ટર કે એલ એન રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા જેલના અધિક્ષક શ્રી એન પી રાઠોડના નેતૃત્વ હેઠળ વ્યક્તિ વિકાસ કેન્દ્ર India, The Art of Living Gujarat State Council member તરફથી આજ તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ એકવીસ ડિસેમ્બર વર્લ્ડ મેડીટેશન ડે નિમિત્તે મેડિટેશન સેશન્સનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શિક્ષક શ્રી ધનજીભાઈ વસાવા દ્વારા મેડિટેશનથી તણાવ અને ચિંતાથી મુક્તિ મેળવી શકાય છે. નિયમિત ધ્યાનના અભ્યાસથી વ્યક્તિનું માનસિક સ્વાસ્થ્ય ઉત્તમ રહે છે. ધ્યાન દ્વારા જીવનમાં સંતુલન સ્થાપિત કરી શકાય છે તથા નિયમિત અભ્યાસથી ભાવાત્મક સંતુલન સાધી શકાય છે, જે બાબતે વિસ્તૃત માહિતી આપી મેડિટેશન સેશન કરાવવામાં આવેલ, જેમાં જેલના તમામ બંદીવાન ભાઈઓએ ભાગ લીધેલ હતો. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.